એક ચકુ હતી. તેને રૂના પૂંભળા જેવા બે સરસ બચ્ચા હતા. તે ખેતરમાં માળો બાંધીને પોતાના બચ્ચા સાથે રહેતી હતી. બચ્ચા હજુ નાના હતા, તેથી બચ્ચાને માળામાં મૂકીને ચણ ચણવા જતી. એક દિવસ ચકુએ બચ્ચાને કહ્યું, જુઓ, ખેતરનો માલિક જે કાંઈ બોલે તે ધ્યાનથી સાંભળજો અને સાંજે મને કહેજો. આમ કહી તે ચણવા ગઈ. બચ્ચા માના કહેવા પ્રમાણે ખેડૂત શું બોલે તે ધ્યાનથી સાંભળતા. સાંજે ચકુ આવી ત્યારે બચ્ચાએ માને કહ્યું, માં, ખેડૂત કહેતો હતો કે કાલે પડોશીઓ આવશે તો પાક લણી લઈશું. હવે આપણે બીજી સલામત જગ્યાએ જતા રહીએ તો? ચકુ કહે, તમે ચિંતા છોડો, એ પડોશીઓ ઉપર આધાર રાખે છે એટલે મહિનાઓના મહિના નીકળી જશે. અને બીજે દિવસે ખેડૂતે ખેતરમાં આવ્યો, પણ કોઈ પડોશીઓ મદદે આવ્યા ન હતા. તેથી તે બોલ્યો, કાંઈ વાંધો નહીં, કાલે મારા સગાઓને પાક લણવા બોલાવી લઈશ. ચકુ ચણ ચણીને આવી ત્યારે બચ્ચાએ તેને ખેડૂતની વાત કરી. ચકુએ કહ્યું, ચિંતા છોડો, ખેડૂતે સગા પર આધાર રાખ્યો છે, એથી હજુ કેટલાય દિવસ સુધી પાક લણાશે નહીં. આખરે ચકુ સાચી પડી. ખેડૂત કેટલાય દિવસ રાહ જોતો રહ્યો ને પાક લણવા આવ્યો નહીં. વળી એક દિવસ ખેડૂત આવીને કહેવા લાગ્યો કે કાલે તો મારા બધા મિત્રોને બોલાવીને પાક લણી જ નાખવો છે. આ વાત બચ્ચાઓએ ચકુને કહી. માએ કહ્યું, હજી ચિંતા કરવાની જરૂર નથી. થોડા દહાડા પછી બચ્ચા કહે, માં, આજે તો ખેડૂત ગુસ્સામાં હતો. તેની ઘરવાળીને કહે, કોઈ ના આવ્યું તો આપણે બે જ કાલે પાક લણીશું. ચકુ કહે, ખેડૂતે પારકી આશા છોડી એટલે જરૂર તે કાલે પાક લણશે. ચાલો આપણે આજે જ બીજી કોઈ સલામત જગ્યાએ જતા રહીએ. આમ કહી ચકુ તેના બચ્ચાને લઈ બીજે રહેવા જતી રહી. જોયું મિત્રો, આપણે જ્યારે પારકી આશા રાખીએ છીએ ત્યારે આપણે સફળતા પામી શકતા નથી, પરંતુ જ્યારે આપણે આપ મહેનતથી કામ ઉકેલીએ છીએ ત્યારે સફળતા આપણા કદમો ચૂમે છે. આમ ચકુએ તેમના બચ્ચાઓને શીખવાડ્યું કે પારકી આશ સદા નિરાશ. તો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી અમને પ્રોત્સાહિત કરવા વિનંતી. ધન્યવાદ મિત્રો.